જેતપુરના ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ. રાજકોટ જિલ્લાના જેતપુરના ધોરાજી રોડ ઉપર આવેલા હેલીપેડ ગ્રાઉન્ડને ખોદી નાખવાની ઘટના સામે આવી હતી.
ત્યારે ભારે
રાજકોટ જિલ્લાના જેતપુર શહેર અને ગ્રામ્ય પંથકમાં વાતાવરણમાં આવ્યો અચાનક પલટો.
હેલીપેડ
જેતપુરના ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ, ત્યારે ભારે વરસાદને લઈને હરિપર ગામે વૃદ્ધા પાણીમાં તણાયાની ઘટના સામે આવી હતી.
પવન અને
ત્યારે વૃદ્ધ માજી ખેતરથી ઘરે આવતા હતા તે સમયે પાણીમાં તણાયા હોવાની વિગતો હાલ તો જાણવા મળી રહી છે. ત્યારે હરિપર ગામે ખડખડિયા ત્રિવેણી હોકળામાંથી પસાર થતા સમયે પગ લપસતા વૃદ્ધ તણાયા હતા. હરિપર ગામના મોંઘીબેન લાલકિયા નામના 80 વર્ષીય વૃદ્ધ પાણીમાં તણાતા તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે સ્થાનિક લોકોએ વૃદ્ધનો મૃતદેહ પાણીમાંથી બહાર કાઢ્યો હતો. રાજકોટ જિલ્લાના જેતપુર શહેર અને ગ્રામ્ય પંથકમાં વાતાવરણમાં આવ્યો અચાનક પલટો. પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. વીરપુર, ખેરસરા, જાંબુડી, પ્રેમગઢ, મેવાસા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા રોડ ઉપર પાણી વહેતા થયા. ત્યારે સવારથી જ અસહ્ય ગરમીના બફારા બાદ ધોધમાર વરસાદ બાદ વરસાદ શરૂ થતાં જ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. રાજકોટ જિલ્લાના જેતપુરના ધોરાજી રોડ ઉપર આવેલા હેલીપેડ ગ્રાઉન્ડને ખોદી નાખવાની ઘટના સામે આવી હતી. હેલીપેડ ગ્રાઉન્ડની બાજુમાં ક્રિકેટ રમવાનું ગ્રાઉન્ડ ખોદી નખાયું હતું. ત્યારે અજાણ્યા ઈસમોએ જેસીબી અથવા ટ્રેક્ટરની ટ્રોલીની મદદથી ગ્રાઉન્ડ ખોદી નાખ્યું હતું. ત્યારે અજાણ્યા ઈસમોએ રાત્રિ દરમિયાન ગ્રાઉન્ડ ખોદી નાખ્યું હોવાની ઘટના સામે આવી હતી, જેને લઈને ગ્રાઉન્ડ ખોદી નાખતા ક્રિકેટ રમતા ખેલાડીઓમાં રોષ વ્યાપી ઉઠ્યો હતો અને ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમતા ખેલાડીઓએ એકઠા થઈને રામધૂન બોલાવીને વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે ખેલાડીઓ ક્રિકેટ રમતા હોય છે, ત્યારે મામલતદાર હસ્તકનું સરકારી ગ્રાઉન્ડ હોવાની માહિતી પણ સામે આવી રહી છે. ત્યારે મામલતદારની ટીમે પહોંચીને સ્થળ ઉપર નિરીક્ષણ કર્યું હતું. ત્યારે ક્રિકેટ રમતા ખેલાડીઓ અને રમતગમત પ્રેમીઓ મામલતદારને આવેદનપત્ર આપીને યોગ્ય તપાસ કરવા માટે માંગ કરી હતી. જેતપુરના ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ. હરિપર મેવાસા ગામમાં સાંજના સમયે ભારે પવન સાથે વરસાદ વરસ્યો. મેવાસા ગામમાં ભારે વરસાદને કારણે ગામમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા. મેવાસાથી હરિપર જવાના રસ્તે પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ત્યારે મેવાસા ગામના 2 મહિના પહેલા બનાવેલ હોકળાની ઉપર પ્રોટેક્શન દિવાલ પણ ધરાશાયી થઈ હતી. ત્યારે દિવાલ ધરાશાયી થતાં ગ્રામજનોએ ભ્રષ્ટાચારનો આક્ષેપો કરવામાં આવ્યા. આરએનબી દ્વારા 2 મહિના પહેલા બનાવેલી દિવાલ ધરાશાયી થતાં ભ્રષ્ટાચારનો આક્ષેપ કરાયો હતો. મેવાસા ગામમાં ભારે વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો હતો.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DPNEWS Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.